Audio Jungle.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે એ પહેલા જો તમે ચેનલમાં પહેલીવાર આવ્યા છો તો મિત્રો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને મિત્રો જો તમને વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને એક લાઇક પણ જરૂરથી કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારમાં જોઈએ તો મિત્રો આજે ગુજરાતમાં ભર શિયાળે ચોમાસા જેવું વાતાવરણ બન્યું છે. મિત્રો, આજે ગુજરાતના વાતાવરણની અંદર એકાએક પલટો આવ્યો છે અને મિત્રો આજે ગુજરાતમાં કડકડતી ઠંડી વચ્ચે કમોસમી વરસાદ પડ્યો છે. મિત્રો, ભર શિયાળે ગુજરાતની અંદર ચોમાસા જેવો માહોલ સર્જાતા અત્યારે મિત્રો ખેડૂતોના રવિ પાક પર મોટું સંકટ દેખાઈ રહ્યું છે અને મિત્રો ખેડૂતોના મતે અત્યારે વાદળછાયા વાતાવરણ અને ભેજને કારણે પાકની અંદર ફૂગ તથા મિત્રો જીવાત પડવાનું જોખમ પણ ખેડૂતોને દેખાઈ રહ્યું છે અને મિત્રો મહા મહેનતથી તૈયાર થયેલો પાક બગાડવાની આશંકાએ અત્યારે ખેડૂતની આર્થિક સ્થિતિમાં મુશ્કેલી આવી છે તેવું કહી શકાય. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો ગુજરાતની કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. મિત્રો, જુનાગઢની અંદર કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો ઈમેલ મળ્યો હતો અને મિત્રો ઈમેલ મળતાની સાથે જ અત્યારે કોર્ટની અંદર ખડખડાટ મચી ગયો છે અને મિત્રો ધમકી મળતા જ પોલીસ અત્યારે એક્શન મોડમાં આવી છે અને મિત્રો બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ અત્યારે ત્યાં પહોંચ્યા છે અને મિત્રો આખું પરિસર ખાલી કરાવ્યું છે અને મિત્રો વકીલો અને ઓરસીલીઓમાં ભારે ડરનો માહોલ પણ અત્યારે સર્જાયેલો હતો અને મિત્રો સાયબર સેલ દ્વારા ઈમેલના લોકેશનની તપાસ અત્યારે તેજ કરવામાં આવી છે અને મિત્રો હાલ સઘન સર્ચ ઓપરેશન ચાલુ છે અને મિત્રો તમામ એન્ટ્રી અને દરેક રસ્તાઓ પણ બંધ કરી દેવામાં આવ્યા છે. તો ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો આજે વ્યાજ માફી અને લોન માફી થઈ છે. મિત્રો, એએમસી દ્વારા લાવવામાં આવેલી વ્યાજ માફી યોજના અત્યારે લોકપ્રિય સાબિત થઈ રહી છે અને મિત્રો એક જ મહિનાની અંદર અત્યારે એએમસીને કુલ 128 કરોડની આવક થઈ છે અને મિત્રો યોજના હેઠળ નાગરિકોને 15.14 કરોડની વ્યાજ માફી આપવામાં આવી છે અને મિત્રો નાગરિકોએ વ્યાજ માફી લઈ પોતાનો વેરો પણ ભરી દીધો છે અને મિત્રો જાન્યુઆરી 2026ના આંકડા મુજબ 7 ઝોનમાં સૌથી વધુ આવક ઉત્તર પશ્ચિમ ઝોનમાં 23.38 કરોડ અને મિત્રો પશ્ચિમ ઝોનમાં 22.36 કરોડ આવક થઈ છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, સતત સાતમા દિવસે પણ આંદોલન થવાનું છે. મિત્રો, જેતલસર જંકશન ગામે રેલવે વિભાગ સામે ગ્રામજનો, વેપારીઓ અને મિત્રો પૂર્વ કર્મચારીઓ ઉપવાસ આંદોલન ચલાવી રહ્યા છે. અને મિત્રો, આજે સાતમા દિવસે વેપારીઓએ દુકાનો બંધ રાખી અને ગામ બંધ કર્યું હતું. અને મિત્રો, ઓટો રિક્ષા એક્શન અને મિત્રો સ્કૂલ વિદ્યાર્થીઓ પણ આંદોલનમાં જોડાયા હતા. અને મિત્રો, રેલવે ઓથોરિટી વિરુદ્ધ સૂત્રોચ્ચારો કરી રેલી પણ કાઢવામાં આવી હતી. અને મિત્રો, માંગણીઓ દિલ્હી લઈ જવાનું વચન આપતા ઉપરવાસીઓનું એક પ્રતિબંધ મંડળ અત્યારે દિલ્હી ગયું છે તેવું અત્યારે કહેવામાં આવ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે ફરીથી પોલીસ ભરતીની દોડમાં એક વિદ્યાર્થીનું મોત નીપજ્યું છે. મિત્રો, કોડીનારના વડનગર ગામના 27 વર્ષીય યુવાન નીતિન ચૌહાણનું પોલીસ ભરતીમાં જવાનું સપનું અધૂરું રહી ગયું છે. મિત્રો, એમએસસી કરેલા નીતિને છેલ્લા 3 વર્ષથી પોલીસ ભરતી માટે સખત મહેનત કરી રહ્યા હતા. અને મિત્રો, આજે સવારે ગોંડલ એસઆરપી ગ્રાઉન્ડમાં શારીરિક કસોટી દરમિયાન તેમણે 5 કિલોમીટરની દોડ 23 મિનિટમાં પૂરી કરી હતી. અને મિત્રો, તે દોડ પૂર્ણ કર્યા બાદ તેમણે મિત્રો હાર્ટ એટેક આવ્યો અને મિત્રો હોસ્પિટલમાં ખસેડાતા પહેલા જ તેમનું મોત નીપજી ગયું હતું. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, રાજ્ય સરકારનો મોટો નિર્ણય. મિત્રો, ગુજરાત સરકારે મહેસૂલી ક્ષેત્રે મોટો નિર્ણય લઈને ઇનામી જમીન ધરાવતા હજારો કબજેદારોને મોટી રાહત આપી છે. મિત્રો, લાંબા સમયથી અટવાયેલી ઇનામી જમીન અધિકૃત કબજાનો હેઠળ અત્યારે મિત્રો સરળ રીતે નીતિબદ્ધ કરી શકાશે. અને મિત્રો, વર્તમાન જંત્રીના માત્ર 20% કબજાની રકમ ભરવાની રહેશે. અને મિત્રો, જમીન નામ વિરુદ્ધ પણ થઈ જશે. અને મિત્રો, આ નિર્ણય રીગ્રાન્ટ કરાયેલી કે મિત્રો રીગ્રાન્ટ થવાની પાત્ર હોવા છતાં વિવિધ કારણોસર ન થયેલી જમીન માટે ગેમ ચેન્જર સાબિત થશે તેવું અત્યારે કહેવામાં આવ્યું છે. એટલે કે મિત્રો, અત્યારે જે બિનવારસાઈ જમીન હતી તે ખેડૂતના નામે નથી થઈ રહી, પરંતુ મિત્રો હવે 2026થી તે બિનજરૂરી જમીન પણ હવે ખેડૂતના નામે થશે તેવું અત્યારે રાજ્ય સરકારે જણાવ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે ખેડૂતો માટે એક સારો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, રાજ્યના ખેડૂતોને ઘઉંના યોગ્ય અને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે મિત્રો આજે રાજ્ય સરકાર દ્વારા ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ મારફતે ઘઉંની સીધી ખરીદી હાથ ધરાશે. અને મિત્રો, સમગ્ર પ્રક્રિયા ઓનલાઈન અને મિત્રો બાયોમેટ્રિક પદ્ધતિથી પારદર્શક રીતે થશે. અને મિત્રો, ટેકાના ભાવે ઘઉં વેચવા ઈચ્છતા ખેડૂતોએ 1 માર્ચ 2026 સુધી ગ્રામ પંચાયત ખાતે નોંધણી કરાવવી પડશે. અને મિત્રો, નોંધણી બાદ SMS દ્વારા ખરીદીની તારીખ મળશે. અને મિત્રો, 4 માર્ચથી 15 મે સુધી, 15 મે 2026 સુધી ખરીદી થશે તેવું અત્યારે સરકારે જણાવ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, આજે 3 ફેબ્રુઆરીની અંદર હાડ થીજવતી ઠંડી વચ્ચે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, અત્યારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને મિત્રો, તેમાં હવામાન વિભાગે આજે કેટલાક રાજ્યોની અંદર યલો એલર્ટ પણ જાહેર કર્યું છે. અને મિત્રો, હવામાન વિભાગે જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે અત્યારે ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. અને મિત્રો, ખાસ કરીને વડોદરા, ભરૂચ, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લામાં વીજળીના કડાકા ભડાકા સાથે માવઠું થવાની પણ સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. તો મિત્રો, જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો, વિડીયોને લાઈક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, ચાલો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપજો. ધન્યવાદ.